નવસારીના ઉપરવાસના ડાંગ જિલ્લામાં પડેલા મુશળધાર વરસાદને કારણે અંબિકા નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. વહેલી સવારે પડેલા વરસાદ બાદ નવસારી જિલ્લામાં અંબિકા એ પોતાની જળ સપાટી વધારી છે.
નવસારીના બિલીમોરા શહેરથી પસાર થતી અંબિકા નદી હાલ તેની ભયજનક સપાટીથી ઉપર પાંચ ફૂટ એટલે કે તેત્રીસ ફૂટે પહોંચી છે. અંબિકાનું જળસ્તર વધતા બિલીમોરા શહેર તેમજ અંબિકાના કિનારાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. બિલીમોરા શહેરની ફાયર ટીમ શહેરના નીચાણવાળા વિસ્તારો વાડિયા શિપયાર્ડ, માછીવાડ, બંદર રોડના લોકોને સુરક્ષિત સ્થળે ખસવા સૂચનાઓ આપી છે. સાથે જ કિનારાની એકદમ નજીક રહેતા લોકોને સ્થળાંતર કરવા માટે પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. બીજી તરફ અંબિકા કિનારાના ઘોલફળિયા, મોરલી, રામભલ, કઠમથા સહિતના છવ્વીસ ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. અંબિકા નદીનું જળસ્તર વધતા ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, બિલીમોરા પાલિકાના પ્રમુખ મનીષ પટેલ, ભાજપી આગેવાન શાંતિલાલ પટેલ સહિતના આગેવાનોએ ધોલફળિયા સહિતના વિસ્તારોની મુલાકાત લઈ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા સૂચના આપી હતી. જ્યારે દરિયામાં ભરતી શરૂ થતા અંબિકાના જળસ્તરમાં વધારો થવાની શક્યતાને જોતા બિલીમોરા ફાયરની ટીમ સાથે એક બોટ તેમજ વધુ બે બોટની વ્યવસ્થા કરી કોઈપણ સ્થિતિને પહોંચી વળવા કુલ ત્રણ બોટ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
જી.
ડાંગ જિલ્લામાં ગઈ રાતથી અને ખાસ કરીને સવારમાં મળસ્કેથી શરૂ થયેલો વરસાદ ખૂબ જ પડવાના કારણે અત્યારે અંબિકા નદી ખૂબ જ વહી રહી છે. જે રીતે અત્યારે માહિતી મળી એ પ્રમાણે તેત્રીસ ફૂટ અંબિકા થઈ ગઈ છે અને તેત્રીસ ફૂટથી પાણી વધે ત્યારે સ્વાભાવિક છે કે આ જે આપણે વિસ્તારમાં છે એ ટેલ વિસ્તાર છે, એમાં ઘણીવાર ખૂબ નુકસાન થાય છે અને ખાસ કરીને કોઈની જાનહાનિ નહીં થાય એ માટે બધા જ લોકોને આપણે એલર્ટ કરી દીધા છે અને બધા લોકોને સ્થળાંતર પણ કરી દીધા છે. એટલે મને વિશ્વાસ છે કે કોઈને નુકસાન નહીં થાય.